જંબુસરના આસરસા નજીકે બોટ દુર્ઘટના સર્જાઈ, એકનું મોત, પાંચ ઇજાગ્રસ્ત. ઘટના સ્થળે જંબુસર તાલુકાના આસરસા ગામ નજીક દરિયામાં દુર્ઘટનાનો પ્રકાર બન્યો. ONGCના કોન્ટ્રાક્ટ હેઠળ રિસર્ચનું કામ કરતા મજૂરોની બોટ પલટી ખાઈ ગઈ. બોટના માલિક રોહિત ગણપતભાઈ મકવાણાનું મૃત્યુ થયું. પાંચ મજૂરો ઇજાગ્રસ્ત થયા. તેમને જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ઇજાગ્રસ્તો પૈકી ગોપાલદાસ ગૌરાંગદાસ અને પુનિત ઘોષ શંકર ઘોષને વધુ સારવાર માટે વડોદરા રિફર કરાયા. મૃતકના પુત્રના જણાવ્યા મુજબ બોટ ચાલક નરેશભાઈ રાઠોડ હજી સુધી મળી આવ્યા નથી. બપોરે લગભગ ત્રણ વાગ્યાના અરસામાં ભરતીના સમયે બોટમાં ક્ષમતા કરતા વધુ મજૂરો હતા અને કોઈ પણ સલામતીના સાધનો ન હતા, ત્યારે વધુ વજનને કારણે બોટ પલટી મારી ગઈ. સુરેન્દ્રનગર.